ભુજના જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે દ્વારા ભુજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ડોક્ટર મહેતા સાહેબ અને દેશના પૂર્વ વડાપ્રધાન પંડિતજવાહરલાલનેહરૂને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. તેમના વિચારોને મૂર્તિમંત કરવા શંકરભાઈ સચદે વિશેષ આહવાન પણ જાહેર કરવામાં આવ્યું હતું.
કચ્છના જાણીતા લોક આગેવાન ડૉક્ટર એમ એમ મહેતા, એમની આજે પુણ્યતિથિ છે. તો એ પુણ્યતિથિ પ્રસંગે એમની સેવાઓને નત નત મસ્તકે શ્રદ્ધાંજલિ. આજે જ્યારે ઓવરનાઇટ લીડર થવાની ભાવના જોવા મળે છે, ત્યારે નેતૃત્વનો ક્રમશઃ વિકાસ કેમ થાય એનું જ્વલંત ઉદાહરણ એટલે ડૉક્ટર મહેતા સાહેબ. એ સૌથી પ્રથમ ભુજ નગરપાલિકાના પ્રમુખ થયા, પછી ભુજના ધારાસભ્ય તરીકે પણ એમણે સેવાઓ આપી, લોકસભાના સભ્ય તરીકે પણ એમણે સેવા આપી અને રાજ્યસભાના સભ્ય તરીકે પણ એમણે સેવા આપી. પક્ષની રીતે જોઈએ તો કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના મંત્રી થયા, કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ થયા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ થયા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઇન્ચાર્જ પ્રમુખ પણ થયા. એટલે નેતૃત્વનો ક્રમશઃ વિકાસ કોને કહી શકાય એ ડૉક્ટર મહેતા સાહેબના જીવનમાંથી આપણે શીખવા જેવું છે. અને પોતાના વતન માટે કેટલી ચિંતા હોવી જોઈએ એ પણ એમના જીવન અને કવનમાંથી આપણે શીખવું જોઈએ. એમણે પોતાના સમગ્ર જીવન દરમિયાન હંમેશા ભુજના અને કચ્છના પ્રશ્નોની ચિંતા સેવી છે, ત્યારે એમની પુણ્યતિથિ પ્રસંગે એમને નતમસ્તકે શ્રદ્ધાંજલિ. ભારતના પ્રથમ પંતપ્રધાન પંડિતજવાહરલાલનેહરૂ, એમની આજે પુણ્યતિથિ છે. તો એમની પુણ્યતિથિ પ્રસંગે એમની આ દેશની સેવાઓને નતમસ્તકે શ્રદ્ધાંજલિ આપું છું. 1947ની 15મી ઓગસ્ટે આપણો દેશ આઝાદ થયો, એથી પહેલાં વિદેશી શાસકોએ જે દેશ સોને કે ચીડિયાનો દેશ કહેવાતો હતો એ દેશને સમગ્ર રીતે લૂંટી લીધું હતું. અને આઝાદી વખતે આ દેશમાં ગરીબી, અજ્ઞાનતા, અંધશ્રદ્ધા, ભૂખમરો, અશિક્ષણ જેવી ગેરમાન્યતાઓ પ્રવર્તતી હતી. એમાંથી આ દેશને બેઠો કરવો હતો. દુનિયાની દ્રષ્ટિએ જે દેશ સ્થાપ અને મદારીઓનો દેશ હતો એને એક વિકાસશીલ દેશ અને પછી પ્રગતિશીલ દેશની હરોળમાં લઈ જવો હતો.